મિત્રો, તે દિવસે રેલવે સ્ટેશન પર રોજની જેમ ભીડ દોડધામમાં વ્યસ્ત હતી. પ્લેટફોર્મ નંબર 3 પાસે એક રેંકડી પર સમોસા તળાતા હતા. ગરમ તેલના છાંટણથી દાઝેલા હાથ, પરસેવાથી ભીંજાયેલું કુર્તું અને કપાળ પર ચિંતાની રેખાઓ. આ જ હતી તે માણસની ઓળખ, જેનું નામ રામલાલ હતું. ક્યારેક એક સીધો સાદો મહેનતુ માણસ, જેને પોતાની પત્નીના અભ્યાસ માટે બધું જ દાવ પર લગાવી દીધું હતું. હવે તે જ રામલાલ આ શહેરના સ્ટેશન પર સમોસા વેચવા મજબૂર હતો. કોઈની સામે કોઈ ફરિયાદ નહીં, બસ પોતાના જીવનમાં ખુશીથી જીવી રહ્યો હતો. ત્યારે જ સામેથી ટ્રેન આવી. કેટલાક મુસાફરો ઉતર્યા અને કેટલાક ચઢવા લાગ્યા. રામલાલ ફરીથી તે જ અવાજ લગાવવા લાગ્યો, ગરમ સમોસા લઈ લો, 20માં 3, ગરમ સમોસા. પરંતુ આ વખતે કંઈક અલગ હતું. પ્લેટફોર્મ પર અચાનક અફડાતફડી મચી ગઈ. સ્ટેશન માસ્ટર દોડતો આવ્યો. ગાર્ડ્સ હરકતમાં આવી ગયા. કેટલાક લોકો હાથ જોડીને લાઇનમાં ઊભા થઈ ગયા. ત્યારે જ એક ચમકતી સરકારી ગાડી પ્લેટફોર્મ પાસે ઊભી રહી અને તેની પાછળ બે અન્ય વાહનો. ચારે બાજુ સન્નાટો છવાઈ ગયો. જ્યારે ગાડીમાંથી એક મહિલા ઉતરી. લીલા રંગની સિલ્કની સાડી, કાળા ચશ્મા અને સખત ચહેરા સાથે DM રાધાસિંહ. તેની સાથે સુરક્ષાકર્મીઓ હતા. તેની ચાલમાં ઝડપ હતી, આંખોમાં પ્રશાસનનો રૂબાબ અને ચહેરા પર અહંકારનું એક શાંત સ્તર. તે સીધી ચાલતી ગઈ, જાણે કોઈને જોવું કે ઓળખવું તેની શાનની વિરુદ્ધ હોય. પરંતુ ત્યાં જ રેંકડીની પાછળ ઊભેલો રામલાલ તેને જોતો રહ્યો. થોડી ક્ષણો માટે તેના હાથ થંભી ગયા. રાધાની ચાલ ધીમી પડી. તેણે એક વખત પાછળ ફરીને જોયું. તેની આંખો રામલાલ સાથે મળી. પાંપણો એક ક્ષણ માટે થંભી ગઈ અને પછી જાણે તેણે તે માણસને ક્યારેય જોયો જ ન હોય. આસપાસ ઊભેલા લોકોની નજર હવે રામલાલ પર હતી. કોઈ મજાક ઉડાવતું હતું, કોઈ કંઈક બોલતું હતું, તો કોઈ બીજું કંઈક. લાગે છે હવે તેને ઓળખતી નથી. શું સમોસા વેચનાર ડીએમનો પતિ છે? હવે ડીએમ મેડમને ક્યાં યાદ રહેશે કે રામલાલ કોણ છે? ભીડે જાણે તેની ઇજ્જત નીચોવી લીધી હોય. ત્યારે જ બે પોલીસવાળા ત્યાં પહોંચ્યા. બિનજરૂરી વાતચીત વિના સીધો સવાલ, તું રામલાલ છે? તેણે હા કહી તો તરત જ બોલ્યા, ચૂપચાપ ચાલ, તારી સામે ફરિયાદ આવી છે. સ્ટેશન પર ગેરકાયદે રેંકડી, ગંદકી ફેલાવવી, અધિકારીઓની સામે ઝઘડો કરવો. રામલાલને કંઈ સમજાયું નહીં. તેણે કહ્યું, મેં શું કર્યું? પરંતુ તેની કોઈ વાત સાંભળવામાં ન આવી. તેને ખેંચીને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યો. પોલીસ સ્ટેશનમાં તેને જમીન પર બેસાડી દેવાયો. મિત્રો, આગળની વાર્તા જાણવા માટે વિડીયોના અંત સુધી જોડાયેલા રહો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. તો મિત્રો, એક ઇન્સ્પેક્ટરે રોષે ભરેલી નજરે પૂછ્યું, બહુ મોટો આવ્યો ડીએમનો પતિ.
DM મેડમે જાતે કહ્યું છે, આને સબક શીખવો. રામલાલની આંખો ફેલાઈ ગઈ. હું રાધાનો પતિ છું, મેં શું કર્યું? પરંતુ તેની વાત પૂરી થાય તે પહેલાં જ એક લાકડી તેની પીઠ પર પડી. હાસ્ય ગુંજવા લાગ્યું. અરે સાંભળો, સમોસા વેચનાર કહે છે કે તે ડીએમનો પતિ છે. પોલીસ સ્ટેશનમાં જાણે મજાકનો માહોલ બની ગયો. એકે કહ્યું, તે તારું મોં જોયું છે? તું ડીએમનો પતિ છે? હદ છે યાર. લાકડીઓ, ગાળો અને તાણા બધું એકસાથે ચાલ્યું. રામલાલ ચૂપચાપ બધું સહન કરતો રહ્યો. તેની આંખોમાં હવે આંસુ ન હતા, ફક્ત એક સન્નાટો હતો, જેમાં ઘા હતા, અપમાન હતું અને એક આગ હતી જે હવે અંદર અંદર ધખવા લાગી હતી. સવારે તેને બિનજરૂરી આરોપો વિના છોડી દેવાયો. તે સીધો કલેક્ટરેટ પહોંચ્યો. ગેટ પર સુરક્ષાકર્મીઓ ઊભા હતા. રામલાલે કહ્યું, મારે રાધા સાથે મળવું છે, હું તેનો પતિ છું. ગાર્ડ હસી પડ્યો. ફરી આવી ગયો? તને ગઈકાલે જ સમજાવ્યું હતું, અહીં મજાક નહીં ચાલે. ત્યારે જ એક અધિકારી બહાર આવ્યો. રામલાલની હાલત જોઈને ગુસ્સામાં બોલ્યો, અરે યાર, આને અહીંથી હાંકી કાઢો. આની અવકાત જોઈ છે? કોણ રાધા, કોણ પતિ? રામલાલને ગેટની બહાર કાઢી નાખવામાં આવ્યો. અપમાનની આ આગમાં બળતો રામલાલ હવે ચૂપ ન બેઠો. તેણે આરટીઆઈ ફોર્મ ભર્યું. શું જિલ્લા અધિકારી રાધાસિંહ પરણેલા છે? જો હા, તો તેમના પતિનું નામ શું છે? સાથે તેણે લગ્નનો ફોટો, આધાર કાર્ડ, ગામની પંચાયતનું પ્રમાણપત્ર અને ગામના લોકોના હલફનામા જોડ્યા. થોડા જ દિવસોમાં આ ફાઇલ રાધાસિંહની ઓફિસમાં પહોંચી ગઈ. એક અધિકારી ચૂપચાપ તેની પાસે આવ્યો અને બોલ્યો, મેડમ, આ આરટીઆઈ આવ્યું છે, જવાબ આપવો પડશે. રાધાએ ફોર્મ જોયું, વાંચ્યું અને ગુસ્સામાં તેને ફાડતા બોલી, જેણે પણ મોકલ્યું છે તેને સબક શીખવો, કોઈ વાત બહાર જવી ન જોઈએ. અધિકારીએ ડરતા કહ્યું, પરંતુ મેડમ, આ તો કાયદો છે, તેનો જવાબ આપવો પડશે, નહીં તો કેસ કોર્ટમાં જશે. રાધાએ ઠંડા સ્વરમાં કહ્યું, કોર્ટ જાય ભલે, કોઈ જવાબ નહીં જાય. હમણાં ચૂપ રહો અને મીડિયાને ખબર પડે તે પહેલાં આ મુદ્દો દબાવી દો. પરંતુ રામલાલ પણ ચૂપ ન બેઠો. એક સ્થાનિક પત્રકારે તેને શોધી કાઢ્યો. વિડિયો કેમેરાની સામે રામલાલ બોલ્યો, હું રાધાનો પતિ છું. મેં જ તેને ભણાવી, ખેતર ગીરવે રાખીને કોચિંગ કરાવ્યું. આજે તે ડીએમ છે અને મને ઓળખવાનો ઇનકાર કરે છે. આ વિડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ ગયો. સ્થાનિક ચેનલોની હેડલાઇન્સ બનવા લાગી. શું સમોસા વેચનાર ડીએમનો પતિ છે? ડીએમએ સ્ટેશન પર પોતાના પતિને ઓળખવાનો ઇનકાર કર્યો. મામલો હવે પોલીસ સ્ટેશન અને ઓફિસથી નીકળીને જનતા અને મીડિયા સુધી પહોંચી ગયો હતો. મિત્રો, રામલાલે જિલ્લા કોર્ટમાં એક અરજી દાખલ કરી. હું ડીએમ રાધાનો પતિ છું. મારી પાસે બધા પુરાવા છે, લગ્નનો પુરાવો, ફોટા, સાક્ષીઓ અને દસ્તાવેજો. જો કોઈ અધિકારીને આ વાત ખોટી લાગે તો આ મારી સામાજિક, કાનૂની અને વ્યક્તિગત ઓળખનું અપમાન છે. કોર્ટે સુનાવણી માટે તારીખ નક્કી કરી અને જેવી આ ખબર મીડિયા સુધી પહોંચી, આખો મામલો વધુ મોટો થઈ ગયો. ડીએમ ઓફિસની ઇજ્જત હવે સવાલોના ઘેરામાં હતી. રામલાલને હવે ગલીએ ગલીએ ધમકીઓ મળવા લાગી. કોઈએ તેની રેંકડી પણ તોડી નાખી, પરંતુ તેણે ફરિયાદ નોંધાવી નહીં. તે ફક્ત કોર્ટની તારીખની રાહ જોતો હતો.
તેનો ચહેરો હવે એક સામાન્ય માણસનો ન હતો, પરંતુ તે સત્યનો હતો, જે કોઈની મોટી કુર્સીને હચમચાવી શકે. એક દિવસ કોર્ટની પ્રથમ સુનાવણી થઈ. રાધા તરફથી ચાર વકીલો આવ્યા, સૂટ બૂટમાં, લાંબી ફાઇલો સાથે. રામલાલ એકલો ઊભો હતો, એક જૂની ફાઇલ, થોડા કાગળો અને લગ્નના ફોટા સાથે. જજે પૂછ્યું, તમે કયા અધિકારથી દાવો કરો છો કે તમે રાધાસિંહના પતિ છો? રામલાલે ચૂપચાપ ફોટો જજની સામે મૂક્યો. પછી એક રજિસ્ટ્રેશન પેપર, ગામના મુખિયાનું પ્રમાણપત્ર અને પછી તે પત્ર જેમાં રાધાએ કોચિંગ દરમિયાન લખ્યું હતું, જો હું કંઈ બની શકી તો ફક્ત તારા કારણે, રામલાલ. રાધાના વકીલે સંપૂર્ણ પ્રયાસ કર્યો કે આ બધું રદ કરવામાં આવે. કહેવાયું કે આ દસ્તાવેજો નકલી હોઈ શકે. લગ્ન થયા હોય તો પણ આ પતિ નથી, બસ એક ઓળખીતો હોઈ શકે. પરંતુ જ્યારે કોર્ટે સાક્ષીઓને બોલાવ્યા, ગામના પ્રધાન, નાઈ, જૂના શિક્ષક અને કોચિંગ સેન્ટરના સંચાલક, ત્યારે એક એક કરીને સત્ય ખુલવા લાગ્યું. બધાએ કહ્યું કે રાધા અને રામલાલના લગ્ન યોગ્ય રીતે થયા હતા. આખા ગામે જોયા હતા અને રામલાલ જ તે માણસ હતો જેણે રાધાના અભ્યાસ માટે બધું વેચી દીધું હતું. જજના ચહેરા પર આશ્ચર્ય હતું, પરંતુ તેમણે કંઈ બોલ્યું નહીં. બસ આગલી સુનાવણીની તારીખ નક્કી કરી. મિત્રો, આગલી વખતે મીડિયા કોર્ટની બહાર ઊભું હતું. જેવી રાધા સરકારી ગાડીમાંથી ઉતરી, કેમેરા તેના પર તૂટી પડ્યા. તેના ચહેરા પર તણાવ સ્પષ્ટ દેખાતો હતો. બીજી તરફ રામલાલ એક જૂની શર્ટ અને ઘસાયેલા ચંપલમાં કોર્ટ પરિસરમાં દાખલ થયો, પરંતુ તેની ચાલમાં હવે ડર નહોતો. જજે બંનેને સીધા સવાલો કર્યા. રાધાએ ફરીથી કહ્યું, હું રામલાલને ઓળખતી નથી. ત્યારે રામલાલે ખિસ્સામાંથી એક ડાયરી કાઢી. તેમાં રાધાએ લખેલો પત્ર હતો, જે તેણે કોચિંગ સેન્ટરમાંથી લખ્યો હતો. રામલાલ, હું આજે ઇન્ટરવ્યૂ આપવા જાઉં છું. તે મને અહીં સુધી પહોંચાડ્યો છે. બસ દુઆ કરજે હું પાસ થઈ જાઉં. કોર્ટમાં સન્નાટો હતો. રાધાની આંખો નીચે ઝૂકી ગઈ. જજે ચુકાદો અનામત રાખ્યો. ચુકાદાના દિવસે કોર્ટ ભરેલી હતી. જજે ચુકાદો સંભળાવ્યો. તેમણે કહ્યું કે આ સત્ય છે કે રાધા અને રામલાલના લગ્ન થયા હતા. રાધાસિંહે જાણી જોઈને પોતાના પતિની ઓળખ છુપાવી. તે જ સાંજે રામલાલ ફરીથી પોતાની રેંકડી પાસે બેઠો, સમોસા તળતો હતો, પરંતુ હવે તેના ચહેરા પર કોઈ આશ્ચર્ય નહોતું. ન કોઈ ગાર્ડ, ન કોઈ ગાડી, ન કોઈ અધિકારી. ફક્ત તે જ ચૂલો, તે જ રેંકડી અને તે જ પ્લેટફોર્મ. પરંતુ હવે દરેક આવનાર જનાર તેને આદરથી જોતું હતું. સ્ટેશન પર એક માણસ ચૂપચાપ તેની પાસે આવ્યો અને બોલ્યો, રામલાલભાઈ, તમારા જેવા માણસો જ પ્રશાસનને આઈનો બતાવી શકે છે. રામલાલે બિનજરૂરી કંઈ બોલ્યા વિના એક સમોસો તેની પ્લેટમાં મૂક્યો અને કહ્યું, ગરમ છે. મિત્રો, મને પૂરો વિશ્વાસ છે કે તમને આ વિડિયો ગમ્યો હશે. તો વિડિયો માટે એક લાઇક તો બનતું જ છે મિત્રો. વિડિયોને તમારા મિત્રો સાથે જરૂર શેર કરો. આવા જ અન્ય સારા વિડિયો જોવા માટે અમને સબસ્ક્રાઇબ કરો. તો આ સાથે ફરી મળીશું આગલા વિડિયોમાં એક નવી વાર્તા સાથે.